પંદરમી ઓગસ્ટ નિમિત્તે ઝોન પાંચમાં નિવૃત્ત પોલીસ કર્મીઓનું અને મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય દિવસની સંધ્યાએ અમદાવાદ ઝોન પાંચ બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે સ્વાતંત્ર્ય દિવસે નિવૃત્ત પોલીસ કર્મીઓ અને મહિલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. અમદાવાદ શહેરમાં સીપી જી એસ મલિકના આદેશ મુજબ ઝોન પાંચના ડીસીપી બળદેવ દેસાઈની આગેવાની હેઠળ એસીપી આઈ ડિવિઝનના કુણાલ દેસાઈ તથા એસીપી આર ડી ઓઝા, તરુણ બારોટ તથા બાપુનગર, રામોલ, રખિયાલ, નિકોલ, અમરાઈવાડી, ખોખરા, ઓઢવ, ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈઓની ઉપસ્થિતિમાં સાતેય ઝોનમાં નિવૃત્ત પોલીસ કર્મીઓ અને મહિલાઓનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈની આગેવાની હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કર્મીઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું શાલ ઓઢાડી અને ગુલદસ્તો ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તો અમદાવાદના સાતેય ઝોનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાપુનગર ખાતે આશરે સિત્તેર જેટલા અધિકારીઓ, કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપરાંત સી ટીમ દ્વારા પણ તેઓને અવગત કરવામાં આવ્યા હતા. સૌએ રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
અમદાવાદ શહેરના જેટલા પણ નિવૃત્ત પોલીસ અધિકારીઓ નિવૃત્તિ પછી અહીંયા અમદાવાદ શહેરમાં વસવાટ કરે છે, એ તમામના એક સ્નેહ મિલનનો કાર્યક્રમ આખા અમદાવાદના સાતે ઝોનમાં એક સાથે આજે માન્ય સીપી સાહેબની સૂચનાથી આયોજન કરવામાં આવ્યું હતું. એના અંતર્ગત અત્યારે ઝોન પાંચની અંદર જે પણ કોઈ નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ છે, આજે આપ સૌ અહીંયા જુઓ છો કે ઉપસ્થિત રહ્યા લગભગ સિત્તેરથી વધારે, અને એમાં મહિલા રિટાયર કર્મચારી પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. એ તમામનું સૌનું અહીંયા એક સ્નેહ મિલનમાં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે ઝોનની સી ટીમ છે, કે જે સિનિયર સિટીઝનો અને આ નિવૃત્ત પોલીસ કર્મચારીઓની કેરટેક માટે છે, એમને પણ ઉપસ્થિત રાખવામાં આવી હતી. ઝોનના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત હતા અને સાથે સાથે આ જે નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓ છે, એમનું સિટીઝન પોર્ટલની અંદર ડેટાબેઝ રાખી અને એ ડેટાબેઝના આધારે સમયાંતરે જ્યારે પણ એમને કોઈ મદદની જરૂર હોય ત્યારે સી ટીમ એમનો સંપર્ક કરી અને એમને જે પણ કોઈ મદદની જરૂર હશે એ પોલીસ તરફથી એમને કરવામાં આવશે. એના પ્રયાસ રૂપે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
સર, આ કાર્યક્રમ દરેક ઝોનમાં રાખવામાં આવેલો છે આ રીતે?
યસ, આ કાર્યક્રમ છે આજે અમદાવાદના સાતે ઝોનમાં અત્યારના સમયે એક જ સમયે તમામ ઝોનમાં આખા અમદાવાદમાં રાખવામાં.